એટલે આ મારો છે વરસાદી હરોડી શો છે ને. એક તો અમારે હગાની આવે ને એટલે આ ફેરે ને ફેરે આનો આ ડફોળો હોય. હું એને રોડ શો પણ રિક્ષા વાળા હેડતા નથી. ગુંદરે કીધું લે રિક્ષા વાળાને કીધું લે આ 100 રૂપિયા આલું અને તું આ હગાન ઘરુથી આગો થા. તો મારો બેટો કે 150 રૂપિયા આલવા પડે. આ 2 કિલોમીટરમાં 150 રૂપિયા હલાવરો જે હમણે સડ્યો છે. એટલે આ ઝપીદા કન ઝપીદા દશમન ઘડીક તો રે ઓમ પલાડીને ચીડ મેલીશ તું લ્યા. અને એક તો અમારે હગો રહ્યા ને ગુંદરે રહેતા હતા સારું હતું. રિક્ષા વાળો ડાયરેક્ટ ગુંદરે ઉતારતો. અને આ શિખર ચેક આ નવું પ્લોટિંગ શું છે નવે ઘરે રહેવા જ્યાં છે ને તારનો તો તોબા છે શિખર ચિયા ખૂણામાં રહે છે ચિયા ખસકામ પેસી રહે છે શિખર જવા જેથી હમણે.
એટલે મારા બેટા ફોડા ને હોડા પાડીને સુધી છોકરા ગતું અમારે આ ફોડા મારા બુરવક ને મારા બેટા ગતું અમારે તને છોકરા સુધી ચો ફોડા પાડ્યા ઓમ થી ઓમ ઓમ થી ઓમ. એ આડો આવરા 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 રામ રામ.
રામ રામ.
એટલે મારે એક આઢું તમારા જેવા જ હતા, મને એમ લાગ્યું કે મારે આઢું છે.
મને તેમ લાગ્યું મેં કીધું ઓળશાન પારસ્યા વગર ડાયરેક્ટ તમે આઢું કહો છો એટલે.
એટલે મને એમ લાગ્યું કે અમારું શકલ આવે છે મારે આઢું જેવી, તમે બદલાવો ટવકો પાડો આઢું ને.
હા ના ના એ તો થાય ઓળશા ફેર તો થાય. મોણા એક દિવસ શકલ હોય એટલે શેઠેથી લાગે. એ તો મારે જાવું છે અમારે હગા નહીં હોય.
હો ચમના ચા ચાલુ થઈ ગયા
ના જલુજી નહીં, રમતુજી નહીં જવું છે.
રમતું હતી બરાબર.
પણ ઈ આ ગામમાં રહેતા તાર સારું હતું અહીંયા અમને ગુંદરે સાધન ઉતારતા.
હો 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 હો
અને આ હું ચેક અહીંયા પ્લોટિંગ શું છે ને કે નવા ઘરે રહેવા આયા એવું એમ.
આ નવું ઘર બનાવ્યું હોય બનાવ્યું.
અરે તમારા ગામના રિક્ષા વાળા તો ભારે મનમાં પડે છે.
એટલે એક એક કોમના નથી મારા બેટા, પૈસા હાલે કોમ કરતા નથી.
કીધું 100 રૂપિયા આલો એટલે આ માથે આ સડી રહ્યો છે ને મને પલાળી નાખે 2 કિલોમીટર શેટું છે. 100 રૂપિયા આલો મેલવા છે મારો છો કે 150 રૂપિયા આલો તો
હો હો તો અહીંયા રમતું અહીંયા કોઈ કોમ હતું?
રમતુજી ની હમણાં ખાસો ટેમ છે હતો.
હા
અને હું આયેલો તો અમારા આ બાજુ તમારું ગામ રહ્યું કે નહીં અહીંયા એક હગો હતી એટલે કીધું જાતા હું હવે આટલે આવ્યો છું એટલે મળીને હેડ્યો છું.
હોય બરાબર.
અને એક તો આકાશ પાછું આકાશમાં ફોને ઘરે પડ્યો રહ્યો.
લઈને આવવું પડે ને, ફોન તો ભેગો રાખવો પડે ને.
ફોન વિહરી ગયો નકે તો રમતુજીને ફોને કરો હું નકે એમ તો ખબર પડે ને તો મોણા પાછો છોકરાને લેવા મિલે પણ હવે વગર લેવા મોડું થાય છે.
બરાબર. ના એમ તો લાખ રૂપિયાનો મોણો મારો.
આ આવશે તો વળે પલાળશે એ સારું હો.
હારું હારું હો.
આ ડોશીએ ઘરેથી શાકભાજી લેવા મેલ્યો કે લ્યો કે શાકભાજી લેતા આવો. મેં કીધું લાવો મફતનું ગોતા અને કે કકોડા બકોડા જડતા વેણી આવું, પણ કકોડું જ ચાઈ ના મળ્યું. ઓહો હો, મારી બેટી રેગણી ચેવડી બધી ઊભી છે હોય તો બધું રેગણે જ વેણી દઉં ને, બીજું કોમ શું આપણે તો હે. ઓ પણ રેગણે બગડી ગયા છે, પણ વળગ્યા છે 2-3 દિવસ લઈ દો. પોરી હશે પણ તોય સારા આવશે, શાક થાય તો બસ આપણે બીજું શું. બધા કકોડાની ઘટી કરીને આપણે રેગણાની ઘટી કરીને ખાવી થાત તો ભલે ડોસીને કે રેગણાની ઘટી બનાય વળગ્યા તૈયાર છે મારા બેટા. કકોડા તો અત્યારે કોણ રાખે છે, પૂરીએ વળી જશે પણ પૂરીયાનું કોઈ થાય નહીં, એટલે કીધું વેણું બીજું શું કરું તાર. આ હગો નથી લાગતા. એ હગા વાત કો વાત, તમને આવડા મોટા મોણો નહીં ભળાતા?
જલુદી એટલે પણ આ ઓના આઈડી તમે ભણાણા જ ને આવરા આવરા.
આ રેગણા વેણતો હતો.
રામ રામ.
રોમ રોમ રેગણા.
શું વેણતા હતા? વેગણા વેણતા હતા?
હા અંત તાર
અલ્યા જલોદી ભલા માણા ઉંમર સી હવે તો ભોરેગડી છે ઓમ તારી.
હે અરે
આ રેગણા ભોય તો મને લે.
મેં કીધું નોનો નોનો છે રેગણે શાક કરવા લઈ દઉં.
એટલે પણ ઓય આ સરેડા પછી કોણ રેગણી બાબા આવે હોય?
આ તો કદાચ દોણા પણ ઉજ્યા હોય તો એમ મને એવું હતું.
હવે એ વાત સાચી, તમે એવું નહીં કહેતા કે ઓલે વીટીઓ પણ બાવળિયા ઉગી ની ઘોડ કરો રા.
હમણાં હમણાં આવતારો, હમણાં આવતારો.
ચમ આ હવાર હવારના નીકળી પડ્યા તો સરેડા લે?
એટલે એમાં એવું હતું હગા ડોશી કે શાકભાજી લઈ આવો, બરાબર?
હા.
એટલે હું શાકભાજી લેવા નીકળ્યો, લાવ આજ તો મફતનું ગુચ્છાવું.
ઓય એને છે ને ઉંમરથી પણ મફતનું ખાધાનો હજી વાગ્યો નહીં. તમે તો નકે મફતનું જ ગોતતા હો છો.
પણ એમ નહીં, આ વરાળો છે ને કીધું કોઈ વેલા બેલા કકોડા છે, કારેલા છે, કીધું કોઈ ઝાડા તો ગોચો પણ.
ના, આખો જે કકોડન કારેલા વેણા છે એ કકોડન કારેલા હોય શરીરમાં, આવા આ ભૂરેગડા હોય, આ રેગણા ના હોય.
હા, પણ તમે કેમ આમ ભૂલા પડ્યા? ઘર તો અમારો વશમાં આવે છે.
ઘર તમારું વસમાં હશે, વાત હાસી છે, ખોટું ના લગાડતા.
હા,
અતારીની ઓહટો મારે થાય છે મોડું.
ચમભાઈ ના વોટો એટલે શું કહેવા માંગો તમે?
અલ્યા પણ વાત તો અમારી તમે આ હમણે ગામમાં અમારી છે ને આયા હતા તમે લે?
અહીંયા આયા હતા ને એટલે ડોમરાથી અહીંયા
તો પછી અમે રહો છો ગામ વસી,
તમને અમે આયા પણ તમે ઘરે નતા કે તો જ્યાં છે બહાર.
પણ એ તો ક્ષેત્રમાં ઓટો મારવા ગયો હશે તો ફોન બંધ કર્યો હોત તો હું ઘરે આવો હતો ભલા મોણા.
પણ આ તો ભેનાનું કોઈને અહીંયા જાવ ને એટલે કાઠું.
આ હું ઈ જ કહેવા માંગુ છું, મો જોરો છો મારા હગાની.
તો અત્યારે તમે નીચે હેડે કે તો મને તમારે હગો હગો ને અમે કશું નહીં તો
એમ નથી જલુજી, તમે છે ને તમે વાતને હાવ સમજતા નથી.
ચમના અમે કોઈ ગોડા છે
ગોડાની વાત નથી કરતો હું, મારે રમતુજી કંદ આવું છે, હમણાં ઘણો ટાઈમ થઈ ગયો હતો.
તો? હા,
અને
તમે ત્યાં રમતી ના છોકરાને હગૈયું કરો.
અલ્યા પણ અલ્યા વાતને તો હોભળો એટલે તમે હગૈયું કરાવવાની કે વાત છે?
હા,
હું આવ્યો તો આ આપણે આ તમારા બાજુમાં પેલા ફાટક જોડે રહેશે ખબર છે, આઈ ગઈ હળોદી, એ અમારે હગા થાય.
વો વે યળોદી. હા, ઈ તમારે ઈ હગા થતા છે, અમે કોણ થતા તાર?
એને હવે ચી રીતના સમજાવવા, મારે ચી રીતના સમજાવવા માતાને હવે આ છે ને આપણે મારીના ભૂસ્યા નહીં રહી.
ઈ તમારે હગો થતા અમે કોણ થઈ ગયા તમે?
તમે હગો જ છો અને ઓમ તો ગોમને ઢાળે તો હગા જ છો, વાત સાચી છે.
હા હા
પણ એ રમતુજી ઘણો ટાઈમ થઈ ગયો હતો ને, 4 દાડા છે અમને ફોન કર્યો હતો એક દાડો.
હા
એટલે રમતુજી કહેતા હતા કે જો હેલને અમારા જે આજુબાજુ ગામમાં તમે આયા ને હમાસર મળ્યા કે ના આયા તો હું ભૂલી જાય કે હગો છો, એટલે મારે થવું જ પડશે.
હા, ઈ જવું પડશે. જો અમે તો સામેલા એ પોણે દેવો હોય છે, રમતું તેનો શું રગડા દેવો હોય છે
પોણી દેવો નથી હોતો એટલું બધું જલુદી હું તમને નથી કહેવરાવતો.
તો?
મારે અત્યારે મોડું થાય રહ્યું છે ને હજી પાછું જઈ અને ગામમાં એક ટ્રેક્ટર લાવ્યું છે, મુહૂર્ત છે 4 વાગે, એટલે હજી અહીંયા
હા, એટલે તમારા હાથે મુહૂર્ત છે, તમારા હાથે?
અલ્યા પૈસા બી અહીંયા જવું પડે કોક. હવે તમે ફોન કર્યો મને કે આપણે ઓલો પેલો પ્રસંગ છે ને ઘડીક અડધો કલાક પૂરી હાજરી હાલ દો તો શું ના જાવ?
હા હા, તમે ભૂવો છો કે ભૂવો?
ભૂવો તો ભાઈ હવે આપણે ધૂણતા નથી, આમ પૂછ બીજું તો પાડો પરી.
તો ઈ શું શું તાર પાસે?
પણ વાત હાચી છે, પણ આપણે કેવું છે ખબર છે,
હેડો હું કકોડા વેણી લાવું, શાક કરીને ખવડાવું.
કકોડા નથી ખાવા અમારે ઘણા વળજે
વેણવા જાઓ છો ને મને ખબર છે તો તમે મારા દેવો જ તમારે એવા છે કે નહીં?
વેણવા તો
હાથું કહેતું.
એની હવે મારે મોડું થાય છે જલુદી, મારે મોડું થાય છે.
હા, તમ તાર જાવું હોય જો વળતો સાપી ઓહટો પડશે તમારો.
વળતા વેળા હશે તો હટીશો, વેળા હશે તો હટીશ.
હા, વેળા હશે તો ઓટશો ને વેળા ને ઓટો સારું. તમ તાર રમતું
અલ્યા પણ આ તમારા ગામમાં પેલો આ રિક્ષા બેગ પડી હોય ઈ એને કીધું.
એ અમારા ગોમવાળા છે ને એ એવા છે જ તાર.
હા હા તા પણ મોહિત ક્યાં માગું રહ્યો
તમે પૈસા હાલતે નહીં આયા હોય.
100 રૂપિયા કીધા ને એટલે ઘડીક માણસો છોકરો માથામાં ખણ્યું અને પછી કીધું લે એ હોભળે છે કે શું કે ખબર છે 150 રૂપિયા હાલવાથી.
હા હા હા
હવે આ 2 કિલોમીટરનો ગાળો છે તમારો, તો 100 રૂપિયા શું ખોટા હતા?
હા રેડી રહેતા ને તો.
અને એની જો આટલા સુધી મેલવા આવ્યો તો હું તમારી સાપી વય આવત.
પણ અમારા ગામવાળા છે ને રિક્ષા વાળા, એ છે ને એને ધંધો કરવાની દોનત જ નથી.
હા હા આ પણ એ તો ભાઈ કોકને જોવું પડે, કોઈ ઇમરજન્સી હોય, કોઈ હગો હશે કે કોઈ મહેમાન પરોણો હોય ને તો 20 રૂપિયા ભૂલી જવા પડે.
આ તો સારું છે, મને સરપંચ નહીં બનાવતા, નકર હું તો નહીં બધી ગાડી મેલું ગામમાંથી.
હા હા એક વાત કરું, કોઈ કોને કરું? આ તમે હેલને કે ઉભા રહ્યા હતા ઇલેક્શનમાં
એ વાત દાવા જો તમે યાર ભેગા રહીને ગામની હરાયા, ઘરને ઘરને હાથ ઓટ આવ્યા છે ને કેવું મારતો
તો આબરૂ તો ખૂબ છે
આપણું ગામમાં પડી પડી વાગે આપણી તો.
ના બરાબર. હવે હું છું હા, અને વેળા ખોટો ના લગાડતા, વેળા હશે તો હટીશું નક્કી.
સારું જઈ આવો તો અને આવશો ને?
વેળા હશે તો વેળા હશે તો ફોન કરી.
સારું લેતા સારું વેળા હોત આવજો, અને અહીંયા થઈને બાર બાર જાજો.
હા, અને આ રેગણી નથી જે કકોડો કારેલા વેણી દો, ના કે જબલું ભરીને ગયા ને તો તમારે ડોશી તો પાછા છૂટો જબલું છોડશે પાછું.
એ વાત હાથી હવે એમ કરું ને, તબલું ને વાટલું આવે છે,
એટલે ખબર છે તાર તો કોણ રહો છું હું, એટલે કારેલા કકોડો
તમે હગો છે ને આબરૂ મત કાઢો, ગોમમાં છે પાછી. હો આવજો.
બરાબર એ આવજો.
આવા નવા હગા શું કરવું કે સા પીવા નથી આવતા. અમે શીખર શીખર સા પાયો શીખર નથી પીવા કોદડ આયા નથી કે સા કે નથી મોડું થાય અમારે. સારું મોડું થતું તો બીજું શું તાર નહીં આવે તમારે તો શાક જ બચશે. એક તો 10 રૂપિયાનો મફતનું ગોત જ રાખો. સારું લ્યો તો તાર દે હું.
અલ્યા તારી વળે પાછા ત્રણ રસ્તા પડ્યા ને હવે ઘર ભૂલ્યા રાખું દી, ઘર ભૂલ્યા હવે વગર ભાલ્યા આશા કેમ મળી? એટલે પણ કોઈ ભળાતોય નથી હોય, નકે વાઈટ પૂછે કે ભાઈ હગાઓ ચેટલે રહે છે મારે. એક તો આ રમતુદી ને છે ને ગામમાં પડ્યું રહેવાના તું પૈસા બા શું કમ આ હોય નવું ઘર છે કે ચે બનાવ્યું છે ને પળોટમ શું કાઢી લેવા આયા હશે? એ તો ભાળેલો તો વગર ભાળે જ આવું છે. હવે એમ કરું કંઢિયા કોક કે ને આશરે બોણ મારવું છે, કો તો વાગે તો વાગે, ને કે ધોતો તો સીધ, બીજો પણ કોઈ છૂટકો નથી. હવે રેડી બરાબર છે. એમ કરું અક્કડ બક્કડ બંબે
બો 80 90 પૂરે.
100 આજ લાગે છે. રેડી બરાબર છે. જેમ કે ઓયથી ગોમમાંથી આવ્યો, આ લાગે ફરીને પાછો ગોમમાં જતો રહેશે રસ્તો. એમ કરું ઓય જો ને કોક હોય તો વાઈટે પૂછી લેશે. અને અત્યારે આપણે ઓય જ જવાનું થાય છે, કારણ કે એ લાગે છે કે પળોટમ ચક વાઈટ જાતી છે. હડો તારે.
એટલે આ હમણાં તો અંદર હતો. આ તો એ કકોડા છે ચે ચે વળગ્યા છે. હમણાં કોટમ પડ્યો ને તોય રડી દઈશ. પણ શું કરું કે આ તો કકોડો વેણવા મેલ્યો છે તો હવે વેણવા તો પડે ને.
એટલે આ પાઘડી તો માદળી જેવી લાગે છે. મહેમાન, ઓહો માદળી, રામ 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 રામ.
કોણ? ઓહો, આવરા. રામ રામ. હા,
એટલે કકોડો વેણો શકશે તમારે તો કકોડા ખૂબ છે હો.
એટલે આ તો કીધું કકોડો થોડોક વળગ્યો તો કીધું લેતા આવું લ્યો.
આ હમણે અહીંયા આગળ ઓલે સરડા નહીં નાખવું પડતું, અહીંયા જલુદીએ વેણતા હતા.
હોવે, એવું એમ?
તમારે તો મને લાગે ગોમને બધા તમે કકોડા કારેલું વેણવા નીકળી પડો છો.
અરે પણ શું કરે કે હમણાં કોઈ શાકભાજી કોઈ છે નહીં.
ના, અને પાછું ભેનાનું એમ કે કોમે શું કરવું, એ તો બરાબર છે.
હા
પણ હવે તમને હું શું કહું, રમતું કેટલે રહેતી?
હા, તો રમતું ને ઘર તમને નહીં ખબર?
એટલે આ પૈસા મને છે ને હવે આ હેડી હેડીને કંટાળ્યો છો, ઠેસ તમારે ગુંદરેથી હેડતો આવું છું.
હા, અલ્યા તો ભલા માણસ ફોન ના કરો રમતું દિન
અલા પણ આકાશમાં ફોન ઘરે પડ્યો રહ્યો છે.
તો પણ તમારે તો એટલું તો જોવું જોઈએ, ફોન તો જોવે હારે ચેક જોતો.
વાત હાચી છે, પણ એ આ હું આ પેલા ફાટ કરી હતી એ થોડોક અમારે હગા હોય છે, અહીંયા એક પ્રશ્ન એવો બની ગયો તો આયો એ તો બધું સમાધાન કર્યું, વળે પાડ્યું.
હા હા,
પણ અહીંયાથી આકાશમાં ને આકાશમાં ફોન પડ્યો રહ્યો, કીધું આટલે આવ્યો છું, રમતું ભેળો થઈને હેડ્યો છું
ઈ તો ઠીક છે, પણ આ વરહાળા ના એ પાછા
વરહાળાના. પણ હવે ભાઈ તો આયા હતા અહીંયા એટલે કીધું આટલે આઘા થા, ન કે એમ તો ખબર હોય ને તો રમતુજી મોણા એવો નથી, છોકરાને આઘો કરાય હોન્ડા લઈને લેવાય.
એવું એમ ને?
પણ હવે ફોન અને અમે પાછા અધુરાપુર અહીંયા ગામમાં રહેતા હતા ને એ બધું ભાળેલું હતું, ગુંદરે ઉતરતા ને તરત ઘરે જતા આપડા.
હા, ઈ હાચી વાત. હા,
આ હું વચ્ચે શીખર ઘરતાર બનાવી છે કે અહીંયા રહેવા ગયા છે.
હોય એ હાચી વાત. આ હોય ચેક જમી છે ને અહીંયા લાગે નવું ઘર બનાવ્યું છે મોટું મકાન.
હા, એટલે ઈ મને એમ કહેતા હતા 4 દાડા પેલા ફોન આવ્યો હતો કે આવો ને તો ગામમાં ના હોય તો અહીંયા ઘરને બધું બંધ છે, અમે નવા ઘરે રહેવા ગયા આપડા.
હોય હોય, તો એમ કરવું તું ને, જલુદી હતા કે ને એને પૂછી લીધું હોત તો સાહેબ મેલવા ના આવત.
હા હા, એટલે આ પૈસા હવે તું જલુદીન નેઠ મુએથી નીકળ્યો તું જલુદીન કોને તો એ હેડ હેડ અહીંયા ઘરે લઈને તો પ્રાઇમ હતા.
હા, અલ્યા
મારે થાય છે મોડું, પાછું ગામમાં એક હમણે 4 વાગે મુહૂર્ત છે, ટ્રેક્ટર નવું લાવી છે, અહીંયા પાછું જવું છે. જલુદી તો ચેવા વળી જાય, તમે જુઓ તો કે મારે ઘરે સાપણે કરવા આવવું પડે અને અહીંયા બોલ્યા કોઈ પોકે
એવું છે એમ ને? ના, એ હાચી વાત, એને કોઈ ના પોકે
તો ચેવી વાત કરતા હતા કે શું અમારે તો ઘરનો સા ઓમ ને તેમ ને અમારે ખાવા ઓમ ને પોસડું ને ઢેકણું નેટ નેકલ્યો છું.
એમ. હા, એ તો મને ખબર છે, એમ તો પકડીને લઈ જાય એમ હશે પાછા.
પણ એ મેં કીધું હવે એમાં પાછું શું કહીને ખબર, અહીંયા ખોટું ના લાગે, કીધું જો વળતર ટેમ હશે તો હટીશ, ન કે ખોટું ના લગાડતા.
હા હા, બરોબર. હા, એ તો સાચી વાત છે નક પાછા.
હવે તમે એમ કહો છો કે રમતુજીને ઘર વતાડવા લઈ જાઓ, અહીંયાનો ઝોપો વાઈટમાં આવે.
હા હા, એ તો મને ખબર છે.
હમણાં કે રમતુજીને ઘરે પચાસ છે ને હોજ ના અહીંયા રહેજો રાતની હાડો અમારી તો ચેત આવું મારે.
હા, એ સાચી વાત છે, પણ હું અત્યારે હવે એમ કરો, હું તમને રસ્તો બતાવું રો.
હા, કેટલે હવે કેટલું છેટું છે?
હવે હોય કોઈ ઘણું નહીં, પેલી ગોળી આવે અહીંયાથી તમે ડાબી બાજુ વળી જાજો અને પછી જમણી બાજુ જાજો.
હા, હમ હમ આમ હવે તો કિલોમીટર ભરી નહીં હોય ને,
ના ના, આ રહ્યું, બે ગોળીઓ આવશે બસ.
ના કે પૈસા બેડી એડી થઈ કંટાળ્યો, 2 કિલોમીટર થી હેડતો આવરો તમારે ગુંદરે.
હા, એ તો મને ખબર છે અત્યારે શેટું છે, અને એમાં પાછો તમે ફોન એ નહીં લઈને, એમાં હવે શું કરવાનું કહો?
સારું લ્યો તો હવે તો હેડતું તો જવું જ પડશે ને, કશું તો છે.
સારું લ્યો, જાતા હો તમે, મારે તો હજી કકોડો ઘર લઈ જાવ.
કેમ કે ઓય તમારે ત્યાં કોઈ સાધન બીજો કોઈ હેડતો નથી.
ના ગતું નહીં.
હમણાં જો કદાચ વાટે પણ શેટું ક્યાં છે, ક્યાં હોન્ડાવાળા નતો હેરાન કરવું પૂરો ખાવું.
હા, એ હાચી વાત.
જો તો જો હમ
એ હા, જાતો
જો તો હવે સારું લ્યો.
જો ને તો.
ઓહો હો, બસ હવે હોય તો કકોડા નહીં લે, ચક બીજે વેણ. એટલે આ મારો ઓળશું કોઈ સા પાણી નું જ કહેવાનું જ ભૂલી ગયો. આમ તો ના કીધું ઈ સારું કર્યું. કદાચ કે હાડો આવરો મેં કકોડાનું શાક નથી ખાધેલું. અને આવે તો એક તો મોડ મોડ હું નેઠ વેણીને આવ્યો છું પોસા કોટા વગાડીને, અને એમાં પાછો હમણાં કકોડાનું શાક અડધું ખાઈ જાય તો પાછું વધીશું. ના બોલાય સારું કર્યું એમ કરી. હવે આ તો બધું વેણાઈ ગઈ છે. હવે આગળ લઈને થોડાક ગોતો, બે ત્રણ દેવા વધારે મળી જાય તો શાક અસલ થઈ જાય. લેડ હવે એ તો શોધ હતા મોય દઉં કરો.
કંટાલ્યા કંટાલ્યા રાખુદી આવા ગોમત્રે નેકળાય નહીં હોય હેડતા ને એમાંય આવા વરહાળાના. અલ્યા એ તો બધું બરાબર છે, પણ હવે એક ઝોપો હોય પડે છે, આ વાટ તો બારી બારી જાય છે મારી તો આવું છે હમણી. હવે પેલો ઝોપો કીધો તો નહીં આમ તો માજળે દઈએ એટલે ઓહટી દઉં હેઠ પૂછીએ દાડા આબાના છે વળે કોકને. અલ્યા મારું બેટું હવે હું એ આ તો બે ત્રણ ઘર ભળે છે, ઘર ચીવું છે હવે હું એમ કરો ઓલી કોરા જો મારું બેટું ઘર તો ભળાય છે પણ કોઈ લાગતું નથી, એમણે જોત ખબર પડે. રમતું ને પણ જે રેથી શીખે એમાં આજ તો ઘરશેડે ગળ્યા દાડા છે. ઓહો કેડેમ તો હદડશે આપરા. મારું બેટું ઘરે તો કોઈ ભળાતોય નથી, ફસણા રાખું દી બર્યું બંને ફસણા હગાની વાતમાં આજ તો કોઈ બીજાનું ઘર હશે ને તો ઉડ્યામ તૂટી જવાના છે. એટલે ટવકો ઘરે કોઈ છે કે એ હબળા છે કે? એટલે આ ચિયો બોલ્યો ચીડે વળે. ઓહો હો રમતો બી
ઓહો, કાકોજી રામ રામ.
રામ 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 રામ.
ઘણા દાડે ભૂલા પડ્યા ભલામણો.
અલ્યા ભલા મણા હવારાનો તમારા ગામમાં ફરું રહો છું.
ચમ હવારાના?
અલ્યા એક તો તમારા ગામમાં ગુંદરેથી હેડતો રિક્ષા વાળો મેલવા ના આવ્યો, અને આ ચા ભાળેલું તો અમે તમારા નવું ઘર.
ફોન નહીં આવ્યો તમને?
અલ્યા પૈસા ફોન આકલાશમાં ઘરે પડ્યો રહ્યો છે.
હાડો ઘરે હાડો.
ઘરે તો હવે આયા રા ને ગોચે ગોચે બપોર છે આજના તો.
તો ફોન પર ઘરે જઈને આવ્યો મેં ના આવ્યો.
પણ એટલે એમાં હું તમને મોટી વાત કરું.
શું?
વાત એમાં એવી છે રમતુજી, ઘરે આ ઓલા ફાટકી બાજુમાં રહેતી ને અમારે હગાત હોય છે બાજુમાં રહ્યો ખબર છે, હમણાં રેવા આયા 12 મહિના પહેલા.
હા, ઓય અમને બોલો મને ના સુધી.
આ ઈ રાખ્યું તો અહીંયા થોડોક મેટર થઈ ગઈ હતી, પ્રશ્ન એક હતો, ફોન કર્યો તરત તરત કે તમારે આબુ પડશે.
હા
દીધો હવે આપણે એમાં લોબુ પડ્યા જેવું નથી, સમાધાન કર્યું પૂરું.
હા,
પણ અહીંયાથી પછી એટલે આવ્યા હતા તમે પેલ દાડા હમણાં 4 દાડા પહેલા ફોન કર્યો તો ખબર છે કે જો અમારા ગામમાં આયા ને ખબર પડી ને અમારા ઘરે ના આયા તો હું ભૂલી ગયો કે હગો છો.
ઓય તો પણ દેખાય છે ને તારે.
અલ્યા ભાઈ એના હારું કીધું આટલે આવ્યો છું કે એટલે રમતુજી સુધી આગો થતો ને ઈયણ ઇમરજન્સી ફોન કર્યો, હોન્ડા લઈને છોકરો લેવા આવ્યો હતો, હું વળે ફોન વિહરી ગયો ચાર્જિંગ માં હોન્ડામાં ચડ્યો બરો.
હા, પણ અમે તમારી કેટલી વખત આયા 12 મહિને?
વાત હાથી એટલે જ આવ્યો છું.
અને તમ તાર કહો, તમે જે કોઈ હભળવા તૈયાર છે રેડી. આ રખડતા રખડતા આયા ખરી જ.
અને તમે હેડતા આયા છો ઠેઠ?
અલ્યા ભલા મોણા તાર ગુંદરેથી હેડતો આવ્યો ઠીસ.
ઓહો, તો પોણે નહીં પીધું હોય.
ત્યાંથી પીધું છે પોણે કહો.
ઉભા રહો, પાણી મંગાવ. રાહુલ, બધી પાણી લોટો ભરી લાવ દે.
હા. આયો કાકા.
એમાં પાછા બે તો વાટી હરોળા ભેળા છે.
ઓય, અમારા બે રખડતા હશે અહીંયા.
અલા ભલા મોણા, મુઈ રખડતા નથી કેતો, આ વરસાદની વાત કરું છું.
તો વરસાદ નો તો આખા ગામને ખબર છે કે વરસાદ રહેતો જ નથી.
અને તમે તો આ ઓલીની વાત કરતા હશો તમારે.
જલુદીન માલો.
હવે એ તો તમારા ગામના છે એટલે મારે તો એટલું બધું ના કહેવાય, મારે તો હગા. તમે તો ભલે ગમે એ કહો, પણ એમ તો જલ્દી ઘણા મશા હતા કે હેડો સા પીવા, પણ કીધું મારે થાય છે મોડું, મારે હજી 4 વાગે પાછું જવું પડે એમ.
પછી કપડા સીવા પાસે તમને જો મળ્યા નહીં હોય, કપડા જ ગોતતા હશે.
હવે જલુદીનું કુંપરું આબરૂ કકોડા નતા વેણતા અહીંયા આમ રેગણામાં ને ભોરેગડીમાં ખબર પડે ખરી.
તો ઓય ખબર પડે.
બથડો ભરી લઈને ઉભા હતા, ભોરેગડા વેણતા હતા.
શું બોલે વેણતા હતા?
અંતર કે આ હોય કે ડુસીએ કે શાકભાજીનું કીધું છે એટલે કકોડો વેણતા વેણતા કે મારા મનમાં કે રેગણી આવડી મોટી ઉભી, એટલે સરેડા વસે કોઈ રેગણી બાબા જાય
હા, ગોડ આપણે તમે તો ભૂલ્યા છો.
તો અલ્યા ભલા માણો મેં વળી કીધું હગો છે ને વળી કહે છે કે કીધું નહીં, વળી ઘરે કર્મો અમે ચાર અહીંયાના હમું હોય છે.
શોખ લઈને કરતા ને ખાતા આપણે શું થાય છે? અમે અહીંયા ડોશીનો કોતળો ઘણો છે, શોખ ખાઈને બંધ થઈ જતો આપણે શું?
પણ હવે એ તો અમારથી એટલું બધું ના કહેવાય.
ના, વાત હાચી, તમારથી ના કહેવાય.
રમતો તાપે ભારે પડે છે હવે તો.
તાપની તો વાત જ મત કરો તમે.
તાર શું નેઠ આવ્યો એટલે તો
વરસાદ હમણાં આવ્યો આવ્યો. લે રાહુલ ભાઈ, તું ખાવાનું કઈ પૂરું?
હા.
મહેમાન ચા તો નહીં પીવી, ડાયરેક્ટ ખાવા બેહાર હોય.
સારું, એવું એમ ને? સારું.
મારે બેટા હગે તો ભારે કરી ભારે કરી. સાપ આવ્યો હોત તો અહીંયા કંટાળીને આયા છો ને ડાયરેક્ટ હવે કહે છે કે ચા નથી પીવું અને ખાવા કરી પૂરું. હેડો હવે કોઈ બોલવું નથી આપણે.